સુરતથી સમાચાર. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ પછી સુરતના ફાયર વિભાગે કાર્યવાહી કરી. ભાજપના કોર્પોરેટર ધર્મેશ વાણિયાવાળાનું ફૂડ કોર્ટ સીલ કરી દેવાયું છે. NOC ન હોવાના કારણે લા પેન્ટોલા ફૂડ કોર્ટને સીલ મારી દેવામાં આવ્યું છે. રાજકોટમાં જે ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો એ પછી રાજ્યભરમાં મહાનગરપાલિકાઓ સક્રિય થઈ ગઈ છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, ભાજપના કોર્પોરેટર ધર્મેશભાઈનું ફૂડ કોર્ટ સીલ કરવામાં આવ્યું છે, કયા કારણોસર અને શું વિગતો?
જી બિલકુલ, સુરત શહેરભરમાં એક બાદ એક કાર્યવાહી ચાલવા ચાલી રહી છે, ત્યારે હવે ભાજપના કોર્પોરેટર છે તેમના ફૂડ કોર્ટને લઈને પણ ક્યાંક ને ક્યાંક વિવાદ સર્જાયો હતો. જોકે ફાયર સિસ્ટમને લઈને NOC અને બીયુ પરમિશનને લઈને કેટલાક જે વિવાદો છે સામે આવ્યા હતા, ત્યારે એ બાબતને લઈને જે ભાજપના કોર્પોરેટર છે ધર્મેશ વાણિયાવાળા, તેમનું ફૂડ કોર્ટ છે એ પણ સીલ કરવામાં આવ્યું છે. માહિતી મળી રહી છે તે મુજબ આ પ્રમાણે જે ધર્મેશ વાણિયાવાળા છે સવારે સીલ માર્યું હતું અને સાંજે એમનું ફૂડ કોર્ટ છે ધમધમતું થયું હોવાના છે એ વિવાદ સર્જાયો હતો. એ બાબતને લઈને પાલિકા અધિકારીઓ દ્વારા કડકાઈથી કામગીરી હાથ ધરી છે. ત્યારે NOC નહીં હોવા છતાં પણ આ લા પેન્ટોલા જે ફૂડ કોર્ટ હતું એ ચાલુ રાખવામાં આવ્યું હતું. જોકે જે રીતે ચર્ચાઓ ચાલી રહી છે કે કોર્પોરેટર છે એ ભાજપના છે એટલે પોતે દાદાગીરી કરીને આ પ્રમાણે જે છે સીલ ખોલીને જે ફૂડ કોર્ટ છે ધમધમતું કરવાના પ્રયત્નો કરી રહ્યા હતા, પરંતુ પાલિકા કમિશનર દ્વારા કડક વલણ અખત્યાર કરવામાં આવ્યું છે. કોઈ પણ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ કે પછી અન્ય કોઈ હોય, જો NOC નહીં હોય ને બીયુ પરમિશન નહીં હોય તો કડક કાર્યવાહી કરવાના સંકેત છે એ તમામ અધિકારીઓને આપી દેવામાં આવ્યા છે. ત્યારે હવે એક બાદ એક તમામ જે કોર્પોરેટર છે જેમને ફૂડ કોર્ટ છે એ સીલ કરવામાં આવ્યું છે. ઉપરાંત ભાજપના જ કોર્પોરેટર દિનેશ પુરોહિત છે તેમનું ડોરમેટ્રી પણ સીલ કરવામાં આવ્યું છે. તે બાબતને લઈને પણ અત્યારે હાલ NOC નહીં હોવાના કારણે આ એકસો સોળ બેડની જે ડોરમેટ્રી હતી એને પણ સીલ કરી દેવાઈ છે. આ બાબતને લઈને કાર્યવાહી તેજ કરવામાં આવી છે. ત્યારે તમામે ભાજપના કોર્પોરેટર છે તેમની મિલકતો પણ સીલ કરાઈ રહી છે. જી.
આભાર ધનરાજ જાણકારી આપવા માટે. તો સુરતમાં ફાયર વિભાગે કાર્યવાહી કરી છે. ભાજપના કોર્પોરેટર છે ધર્મેશ વાણિયાવાળા, જેમનું ફૂડ કોર્ટ સીલ કરી દેવામાં આવ્યું છે. NOC ન હોવાના કારણે લા પેન્ટોલા ફૂડ કોર્ટ સીલ મારી દેવામાં આવ્યું છે. હવે કોઈ જ કચાશ ના તપાસમાં ના કાર્યવાહીમાં રાખવામાં આવી રહી છે અને એટલે જ્યાં જ્યાં પણ આવા ગેમ ઝોન કે ફૂડ કોર્ટ કે કોઈ પણ એકમ કેમ ના હોય, જો ત્યાં ફાયર NOC અથવા તો જરૂરી મંજૂરી નહીં હોય તો તેની સામે કડક કાર્યવાહી થશે જ, અને ભલે કોઈ પણ પક્ષના નેતાની એ જગ્યા કેમ ના હોય, એ એકમ કેમ ના હોય. સુરતમાં ધર્મેશ વાણિયાવાળા કે જે ભાજપના કોર્પોરેટર છે તેમનું ફૂડ કોર્ટ આવેલું છે, જ્યાં NOC નહોતી, ફાયર NOC ન હોવાના કારણે સુરત કોર્પોરેશને કાર્યવાહી કરી છે. અગાઉ નોટિસ પણ પાઠવવામાં આવી હતી, પરંતુ એ નોટિસને નજરઅંદાજ કરવામાં આવી, કેમ કે કોર્પોરેટર છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે એટલે તેનો દુરુપયોગ કરવો એ સારી વાત ન કહેવાય. અને સુરત મહાનગરપાલિકા, સુરત ફાયર વિભાગ જેણે કાર્યવાહી કરી છે, NOC ન હોવાના કારણે લા પેન્ટોલા ફૂડ કોર્ટને સીલ મારી દેવામાં આવ્યું છે. અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે ધર્મેશ વાણિયાવાળાની પણ પ્રતિક્રિયા લઈ શકીએ, પણ તેમનો કોઈ સંપર્ક નથી સધાયો.